થરાદ તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા 200 જેટલી પ્રતિભાઓને સન્માનિત કરાયા. ગતરોજ તારીખ 31/8/2025ના રોજ થરાદ ખાતે તેજસ્વી તારલા સન્માન સમારોહ 2025 થરાદ તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ આયોજિત એસસી એસટી સમાજના તેજસ્વી તારલાઓને કે જેમણે શૈક્ષણિક ક્ષેત્રમાં ઉત્તમ પરિણામ તેમજ વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી સમાજનું ગૌરવ એવા તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન અને માર્ગદર્શન હેતુ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજના નવી નિમણૂક પામેલા તેમજ વયનિવૃત્ત થયેલા વડીલો અને વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ યુવાનો અથવા વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો આપીને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમ સૌના માટે પ્રેરણાદાયી બની રહ્યો હતો. આ પ્રસંગે સમાજના આગેવાનો, સમાજના યુવાનો, કાર્યકરો તેમજ મુખ્ય મહેમાન કે.એચ. વાઘેલા, મામલતદાર થરાદને આમંત્રિત મહેમાનો ડીડી પંડ્યા, મામલતદાર સાંતલપુર, Jimmy Vaniya, mining inspector, RV Bochiya, નિવૃત્ત મામલતદાર, વાલાભાઈ પરમાર, બનાસકાંઠા જિલ્લા ઉત્કર્ષ મંડળ પ્રમુખ, ટીપીઈઓ વાવ, મુખ્ય વક્તા doctor Sunil Jadav, associate professor, DK Kapuria Arts and Commerce College, Kalavad, જાણીતા લેખક અને મોટિવેશનલ સ્પીકર. આ કાર્યક્રમના દાતા તેમજ સૌજન્ય સ્વર્ગીય કર્ણાભાઈ અજાભાઈ હડિયલ થરાદના હસ્તે શાંતિભાઈ કે હડિયલ, પુત્ર કાજાભાઈ કે હડિયલ, કલ્પેશભાઈ કે હડિયલના હતા અને થરાદ તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળના પ્રમુખ અમૃતભાઈ કે સોલંકી, કન્વીનર શ્યામજીભાઈ કે ચૌહાણ, મહામંત્રી મૂલજીભાઈ એન રાઠોડ અને તેમની ટીમ ઉપસ્થિત રહીને કાર્યક્રમ દીપાવ્યો હતો. ત્યારબાદ સૌ પધારેલ લોકોએ ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.